નમસ્કાર દર્શક મિત્રો, આરડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની નોબરિયા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં નગર શિક્ષણ સમિતિના ચેરમેન અને શાસનના અધિકારી સહિત શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહી સ્કૂલ બેગ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ કરી બાળકોને શાળામાં પ્રવેશ અપાયો હતો. રાજ્યમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત શાળા પ્રવેશોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા પ્રાથમિક શાળા ખાતે નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, શાસન અધિકારી દિવ્યેશ પરમાર સહિત શિક્ષણ સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં બાળકોને પ્રવેશ આપી પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ તરફથી તમામ બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી અને તેઓ સહિત ઉપસ્થિત રહી મહાનુભાવોના હસ્તે બાળકોને સ્કૂલ બેગ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ તબક્કે રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરી શાળાની વિદ્યાર્થીનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
કરવા જઈ રહ્યા છીએ. હું માહી વસાવા. હું હું સાગર બારૈયા. શાળા પરિવાર વતી આપ સૌને અમે આનંદભરી.
આજ રોજ શાળા ઉત્સવ પ્રવેશ ત્રણ દિવસનો છે, એમાં આજે પહેલો દિવસ છે અને નોબાડિયા સ્કૂલમાં જે નાના ભૂલકાઓ આજે પ્રવેશ ઉત્સવમાં એમને દફતર આપવામાં આવ્યા છે, ચોપડાઓ આપવામાં આવ્યા છે, એ વિવિધ કાર્યક્રમનો પ્રોગ્રામ આજે રાખેલો છે. સરકારશ્રી તરફથી ત્રણ દિવસનો આ પ્રોગ્રામ છે. વૃક્ષારોપણનો પ્રોગ્રામ બી રાખ્યો છે.
ઉનાળાની ગરમી પછી કુદરતની મહેરથી જે રીતે નાના તરુવરો વૃક્ષ બનવા માટે થનગની રહ્યા હોય એવો મેઘમહેર થઈ રહ્યો છે, ત્યારે આજે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ગુજરાત સરકારશ્રી અને તેના શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની નવ શાળાઓમાં આ કાર્યક્રમ ત્રણ દિવસ ચાલવાનો છે, જેમાં રૂટમાં નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમાન ગણેશભાઈ અગ્રવાલ એમને મુખ્ય મહેમાન તરીકે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. આજે સવારે આઠથી સાડા નવ દરમિયાન પ્રથમ હિન્દી મિશ્ર શાળા, હિન્દી માધ્યમ શાળા અને મિશ્ર શાળા નંબર બાવીસમાં સરસ મજાનો કાર્યક્રમ થયો. અત્યારે દસ વાગ્યાનો જે છે એમાં નોબારિયા કમ્પાઉન્ડમાં આવેલી બે શાળાઓનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ભૂલકાઓ અતિ ઉત્સાહિત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે એમાં કુલ નવ શાળાઓમાં બાલવાટિકામાં કુલ એંસી જેટલા અને ત્યાર પછી એકથી આઠમાં બીજા સિત્તેર જેટલા બાળકોએ ચાલુ વર્ષે પ્રવેશ લીધો છે. બાળકોની સંખ્યા સતત વધી રહી છે. દાતાશ્રીઓ આ શાળાઓને ખૂબ મદદ કરી રહ્યા છે. શિક્ષકોએ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને સારો બનાવવા માટે ખૂબ મહેનત કરી છે. વિદ્યાર્થીઓ અતિ ઉત્સાહી છે. જે રીતે તરુવડો વિકાસ પામશે તે રીતે નગર શિક્ષણ સમિતિ, ચેરમેનશ્રી, તમામ સભ્યોશ્રી અને તમામ શિક્ષકો આ બાળકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે એવી અપેક્ષા છે. સૌનો આભાર.
કરવા જઈ રહ્યા છીએ. હું માહી વસાવા. હું હું સાગર બારૈયા, શાળા પરિવાર વતી આપ સૌને અમે આનંદભરી.
આજ રોજ શાળા ઉત્સવ પ્રવેશ ત્રણ દિવસનો છે, એમાં આજે પહેલો દિવસ છે અને નોબાડિયા સ્કૂલમાં જે નાના ભૂલકાઓ આજે પ્રવેશ ઉત્સવમાં એમને દફતર આપવામાં આવ્યા છે, ચોપડાઓ આપવામાં આવ્યા છે, એ વિવિધ કાર્યક્રમનો પ્રોગ્રામ આજે રાખેલો છે. સરકારશ્રી તરફથી ત્રણ દિવસનો આ પ્રોગ્રામ છે. વૃક્ષારોપણનો પ્રોગ્રામ બી રાખ્યો છે.
ઉનાળાની ગરમી પછી કુદરતની મહેરથી જે રીતે નાના તરુવરો વૃક્ષ બનવા માટે થનગની રહ્યા હોય એવો મેઘમહેર થઈ રહ્યો છે, ત્યારે આજે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ગુજરાત સરકારશ્રી અને તેના શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની નવ શાળાઓમાં આ કાર્યક્રમ ત્રણ દિવસ ચાલવાનો છે, જેમાં રૂટમાં નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમાન ગણેશભાઈ અગ્રવાલ એમને મુખ્ય મહેમાન તરીકે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. આજે સવારે આઠથી સાડા નવ દરમિયાન પ્રથમ હિન્દી મિશ્ર શાળા, હિન્દી માધ્યમ શાળા અને મિશ્ર શાળા નંબર બાવીસમાં સરસ મજાનો કાર્યક્રમ થયો. અત્યારે દસ વાગ્યાનો જે છે એમાં નોબારિયા કમ્પાઉન્ડમાં આવેલી બે શાળાઓનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ભૂલકાઓ અતિ ઉત્સાહિત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે એમાં કુલ નવ શાળાઓમાં બાલવાટિકામાં કુલ એંસી જેટલા અને ત્યાર પછી એકથી આઠમાં બીજા સિત્તેર જેટલા બાળકોએ ચાલુ વર્ષે પ્રવેશ લીધો છે. બાળકોની સંખ્યા સતત વધી રહી છે. દાતાશ્રીઓ આ શાળાઓને ખૂબ મદદ કરી રહ્યા છે. શિક્ષકોએ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને સારો બનાવવા માટે ખૂબ મહેનત કરી છે. વિદ્યાર્થીઓ અતિ ઉત્સાહી છે. જે રીતે તરુવડો વિકાસ પામશે તે રીતે નગર શિક્ષણ સમિતિ, ચેરમેનશ્રી, તમામ સભ્યોશ્રી અને તમામ શિક્ષકો આ બાળકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે એવી અપેક્ષા છે. સૌનો આભાર.
બેન શ્રી વિરલબેન પટેલ, ચેરમેન શ્રી ડિસ્પેન્સરી, અંકલેશ્વર નગર સેવા સદન, તેઓશ્રીનું પણ આજના.